બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ચુવા ગ્રામ પંચાયતના રેવન્યુ સર્વે નંબરો હેઠળ ખેતી કરતા લોકોની તકલીફો સામે આવી છે. ચુવા ગામથી ઈઠાટા પાટિયા સુધી આશરે 3 કિલોમીટર અંતર અને ગામની સીમાડામાં આવેલા ખેતરોમાં જવા માટે મુખ્ય રસ્તો વરસાદી મોસમમાં કાદવ કીચડથી ભરાઈ જાય છે. આ રસ્તેથી દૈનિક ભણવા જતા બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યાંક મોંઘા ભાડા વાહન કરવું પડે છે તો ક્યાંક પગપાળા ચાલીને પગરખા કાદવ ભીંજાઈ પડે છે. ગામના યુવાનો તથા ખેડૂતોએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી રોડ પાકા કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. તેઓએ આ બાબતે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી તેમજ કલેક્ટર કચેરી સુધી અનેક આવેદનો પાઠવ્યા છે. અહીં સુધી કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયમાં પણ રજૂઆત કરી છે. તેમ છતાં હાલ સુધી કોઈ જ સમાધાન મળ્યું નથી. ગ્રામ લોકો ફરી એક વખત સરકારની તંત્રને માંગ કરી છે, ગામના વિકાસ તથા બાળકોના ભવિષ્યને ધ્યાનમાં લઈને તાત્કાલિક રોડ પાક્કું કરવાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સુરેશભાઈ હરજીભાઈ, ચુવાથી ઈઢાટા તરફ રસ્તો, જાહેર રસ્તો, તે અમે આયોજન પત્ર આપ્યા છે. વારંવાર આ રસ્તાની કોઈ અમારી વાત સાંભળતું નથી. તે માટે છોકરા 100થી ઘણા શાળાએ જાય છે. શાળાએ જવા માટે છોકરાને મુશ્કેલી પડી રહી છે. વારંવાર ગારામાં હેડવું પડે છે. કોઈ વાહન વ્યવહાર ચાલતું નથી. આ અમે પરબતભાઈ સાહેબને આયોજન પત્ર આપેલ છે, શંકરભાઈ સાહેબને આલલ છે, જિલ્લા કલેક્ટરમાં આલલ છે, પાલનપુર પણ આલલ છે, પણ આ રસ્તો અમારો કોઈ પાસ કરવામાં અટકાય છે. તે સરકારને અમે વિનંતી કરે છે, 3 કિલોમીટરથી ચુવાથી ઈઢાટા તરફ જતો રસ્તો પાકો કરવા માટે અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.